જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. તો તમે મેલડી માને માનતા હોય તો વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો. મિત્રો, 64 જોગણી અને 65મું ખાતું મારી મસાણી મેલડીનું. આજે આપણે મસાણી મેલડીના ઇતિહાસની વાત કરીશું. એક નાના એવા પંખીના માળા જેવું ગામની આ વાત છે. આ વાતને આશરે 450 વર્ષ જેટલો સમય થયો હશે. દહેર ગામની બાજુમાં આવેલા લેઉતર ગામમાં એક રૂખી સમાજનો દીકરો રહે છે અને ગામમાં એક નાગણ બ્રાહ્મણની દીકરી રહે છે. ભગવાન ભોળાનાથનું વરદાન હતું, તેથી આ બ્રાહ્મણની દીકરી ગયા જન્મે અપ્સરા બની હતી. આ રૂખીનો દીકરો દેવલોકનો વસુ હતો, જેને એક રૂખીના ઘરે અવતાર ધારણ કર્યો હતો અને આ હડાહડ કળિયુગમાં બંને એ જન્મ લીધો હતો. આ જગતને ખબર નહોતી કે આ બંને કોણ છે, પણ આ તો ઋષિમુનિના શાપના કારણે અવતરેલા હતા. હવે બંને એક જ ગામમાં એકબીજાના મોહમાં પડે છે અને બંનેના સંબંધ બંધાણા છે. ત્યારે દીકરો કહે છે કે તું બ્રાહ્મણની દીકરી છે અને હું તો એક રૂખીનો દીકરો ઢોલ વગાડનારો છું. આ જગત આપણે બંનેને ક્યારેય કબૂલ કરશે નહીં. આમ વિચારી બંને જણા ગામ છોડીને ભાગી જાય છે અને એક શંકર ભગવાન મંદિરે જઈને બંને એકબીજાને સામસામે ખુલ્લી માળા પહેરાવી લગ્ન કરી લે છે. હવે લગ્ન કરીને બંને જણા પોતાના ગામ તરફ વળે છે ત્યારે આ દીકરી કહે છે, અરે સ્વામીનાથ, આપની ઓળખાણ તમને યાદ છે? હું સ્વર્ગની દીકરી છું. અને તમે એક વસુ છો. આ તો ઋષિમુનિના શાપના લીધે આપણે આ ધરતી પર અવતાર ધારણ કર્યો છે. હું તો ઇન્દ્રના દરબારમાંથી આવું છું. આ જગત આપણને ઓળખતું નથી, પણ આ ગામની આપણે સાબિતી આપવી છે કે આપણે કોણ છીએ. હવે એક નદી આવે છે અને ત્યાં નદીને કાંઠે બંને ઊભા રહી જાય છે. દીકરીના ગળામાં વરમાળા છે, માથે મોડિયો છે, હાથે મીંઢોળ બાંધેલો છે, પાનેતર પહેરેલું છે. રૂપ રૂપનો અંગાર એવી આ અપ્સરા ધરતીના પર અવતાર ધારણ કરીને નદીની કાંઠે ઊભી છે અને પોતાના પતિને કહે છે કે હવે તમે ગામમાં અને ગામમાં જઈને મુખીને કહો કે અમે લગ્ન કરી લીધા છે. હવે અમારા સત તમારે જોવા હોય તો ઢોલ વગાડતા વગાડતા નદીના કાંઠે અમારા સામૈયા કરો. આટલું જઈને તમે મુખીને કહો. પછી તો આ રૂખીનો દીકરો ગામમાં આવીને ગામ લોકો અને મુખીને વાત કરે છે.
આવી રીતે મેં બામણની દીકરીને સાથે લગ્ન કર્યા છે અને આ બામણની દીકરી નદી કાંઠે ઊભી છે અને ગામ લોકો તમે વાગતે ગાજતે સામૈયા કરો, બામણની દીકરી અમારા સત તમને બતાવે છે. હવે આખું ગામ ભેગું થઈને નદીના કાંઠે આવે છે. ઢોલ વાગે છે અને બંને વરઘડિયા ઊભા છે, છેડાછેડી બંધાયેલી છે. ત્યાં તો સતીએ પોતાના હાથ ઊંચા કર્યા અને પોતાના પતિને કહે છે કે અરે સ્વામીનાથ, જાઓ, મારી દેવીનો આદેશ છે કે તમે હવે સ્વર્ગે સિધાવજો. જાણે હું રાજા બની ફૂલનો દડો બની જાઉં, સવા વેદની નાગણી બની જઈશ અને ફૂલના ઢગલામાંથી હું સવા વેદની નાગણી જીભના લપકારા મારું ને ત્યારે પછી જ તમે સ્વર્ગે સિધાવજો, કેમ કે હું સતી છું. સતી ત્યારે રંડાપો વેઠતી નથી. પહેલાં હું અને પછી તમે. આટલું બોલે છે અને ઢોલ નગારા વાગે છે અને ત્યારે તો સતીનું સતીત્વ જાગૃત થાય છે અને એના હાથની બંને હથેળીમાંથી કંકુ ઝરવા લાગે છે અને આ દીકરીનું સ્વરૂપ યાદિત્વ વિક્રાંત થવા લાગે છે અને કહ્યું કે અરે ગામ લોકો, તમે મને ઓળખો છો કે નહીં? હું જોગણી છું, ગબ્બર જોગણી છું. તમારે મને હું બ્રાહ્મણની દીકરી છું, પણ અમારા વચનને કારણે અમે ધરતી પર અવતાર ધારણ કર્યો છે. ગામ લોકો આ બધું જોઈ રહ્યા છે. દીકરીના બંને હાથમાંથી કંકુના ઢગલા થવા લાગ્યા. પછી તેના શરીરમાંથી અગનદ્વારા પ્રગટ થઈ અને શરીર બળીને રાખ થઈ ગયું અને રાખ ફૂલનો ઢગલો બની ગયો અને ફૂલના ઢગલામાંથી સવા વેદની નાગણી બહાર નીકળે છે અને પૂંછડી ઉપર ઊભી રહી જીભના લપકારા મારે છે અને એના સ્વામીનાથ સામે જોઈને કહે છે, અરે સ્વામીનાથ, જાઓ, હવે તમારે ધરતી પરથી જવાનો સમય થઈ ગયો, સ્વર્ગના તેડા આવ્યા છે. આટલું બોલે છે ત્યાં તો રીખીના દીકરાનું શરીર પણ ફૂલનો ઢગલો બની ગયો અને ગામ લોકોને પસ્તાવાનો વારો આવી ગયો. ગામ લોકો દીકરી પાસે જઈ માફી માગે છે અને કહે છે કે ખમ્મા કર ખમ્મા, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો. ત્યારે સવા વેદની નાગણી વાચા ફૂટે છે અને કહે છે, ખમ્મા છે મારી વસ્તીને ખમ્મા, હું તો નદીના કાંઠે અહીં બેઠી છું, જાઓ મને મસાણી મેલડી માતા તરીકે ઓળખજો. આ જગતમાં 64 જોગણી છે, પણ આ 65 જોગણીમાં આ 65મું ખાતું છે અને હું મસાણી મેલડી તરીકે આ જગતમાં પૂજાઈશ. હવે અહીં મારા બેસણા કરો અને સવામણના તાવા કરો, હું સવામણના તાવે રમવા આવીશ. આટલું કહી મા અંતર ધ્યાન થઈ ગયા. તો મિત્રો, આ હતો મસાણી મેલડીનો ઇતિહાસ. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.